હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 8 vishay ganit, જેની આપણે ગણિત પોથી જોવાના છીએ. તો શરૂ કરીશું આપણે આજથી આલેખ એકથી. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળી રહે. તો આપણે શરૂ કરીશું આજે આલેખ એક. પ્રકરણનું નામ છે માહિતીનુ નિયમન. પ્રકરણનું નામ શું છે? માહિતીનુ નિયમન. એમાં આલેખ એક, ઉદાહરણ એક. ઉદાહરણ કયું? એક આપેલું છે. એમાં આપણને આપ્યું છે કે નીચે આપેલા ચિત્ર આલેખ જુઓ, નીચે આપેલો ચિત્ર આલેખ જુઓ, તે પરથી માગેલા પ્રશ્નોના જવાબ લખો. એના પરથી શું લખવાનું? આપણે માગેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. આપણને આગળ કારનું ચિત્ર આપેલું છે કે એક કાર બરાબર કેટલી લેવાની? સો કાર લેવાની. એટલે કે એક સંકેત સો કાર દર્શાવે છે. કારનો એક સંકેત કેટલી કાર દર્શાવે છે? સો કાર દર્શાવે છે. તો જુલાઈ મહિનામાં કેટલી કાર છે? એક, બે અને એક અડધી. જો અડધી હોય તો કેટલી ગણવાની? પચાસ કાર ગણવાની. કેટલી ગણવાની? પચાસ કાર ગણવાની. તો સો, સો, બસો અને અડધી એટલે પચાસ, તો બસો પચાસ થશે. ઓગસ્ટ મહિનામાં સો, બસો, ત્રણસો, ત્રણ કાર છે તો આપણે કેટલી ગણશું? ત્રણસો કાર ગણશું. એટલે કે ઓગસ્ટ મહિનામાં ત્રણસો કારનું ઉત્પાદન થયું હશે. સપ્ટેમ્બર મહિનો એક, બે, ત્રણ, ચાર, ચાર કાર છે તો અહીંયા આગળ કેટલા આવશે? ચારસો. કેટલા આવશે? ચારસો કારનું ઉત્પાદન થયું હશે. આના પરથી આપણે હવે પ્રશ્નોના જવાબ જોઈશું. પહેલો પ્રશ્ન, જુલાઈ માસમાં કુલ કેટલી મોટર કારનું ઉત્પાદન થયું? તો જુલાઈ જુલાઈ મહિનામાં કેટલી કારનું ઉત્પાદન થયું? તો આપણને બે આખી આપેલી છે અને એક અડધી, તો કેટલા કહેવાશે? બસો ને પચાસ. શું જવાબ આવશે? બસો પચાસ કારનું ઉત્પાદન થયું. ત્યારબાદ કયા માસમાં સૌથી વધુ મોટર કારનું ઉત્પાદન થયું? કયા મહિનામાં સૌથી વધારે મોટર કારનું ઉત્પાદન થયું? તો આપણને દેખાઈ આવે છે ચિત્રાલેખમાં કે સપ્ટેમ્બરમાં ચાર દર્શાવી છે, એનો મતલબ કે ચારસો કાર. કેટલી? ચારસો કારનું ઉત્પાદન થયું. તો કયો મહિનો આવશે? સપ્ટેમ્બર મહિનો. કયો મહિનો? સપ્ટેમ્બર મહિનો. અને કેટલી કાર કેટલી કારનું ઉત્પાદન થયું? ચારસો કારનું ઉત્પાદન થયું. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન જોઈશું, કયા માસમાં સૌથી ઓછી મોટર કારનું ઉત્પાદન થયું? એવો કયો મહિનો છે કે જેમાં સૌથી ઓછી મોટર કારનું ઉત્પાદન થયું? તો એ આવશે જુલાઈ, જેમાં બસો પચાસ કારનું ઉત્પાદન થયું. તેમાં જવાબ શું આવશે? જુલાઈ આવશે. શું આવશે? જુલાઈ આવશે. તો આ રીતે આપણે આલેખ એક એટલે કે ઉદાહરણ એક નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો.